નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ તાલુકાના પીરોજપુરા ગામની સીમમાં બુધવારે સવારે ક્રૂરતાપૂર્વક બાંધેલી હાલતમાં પંદર પાડાઓના મૃતદેહ મળતા પંથકમાં અરેરાટી સાથે ચકચાર મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં છાપી પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. પ્રાપ્ત વિગતો મુજબ વડગામ તાલુકાના પિરોજપુરાથી ડુંગરિયાસણ ગામ તરફ જતા માર્ગ ઉપર આવેલ આંબેડકર નગર પાસે બુધવારે સવારે ક્રૂરતાપૂર્વક પગ અને ગળાના ભાગે રસ્સીથી બાંધેલી હાલતમાં પંદર પાડાના મૃતદેહ મળી આવતા જીવદયા પ્રેમીમાં હાહાકાર મચી ગયો છે. આ ઘટનાની જાણ થતાં જગદીશભાઈ પરમારને થતા તેઓએ છાપી પોલીસને જાણ કરતા પીઆઈ હિનાબેન વાઘેલા, સુરેશભાઈ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ પ્રાથમિક તપાસમાં પાડા એકથી દોઢ વર્ષની ઉંમરના હોવાનું જાણવા મળે છે અને કોઈ ઈસમ દ્વારા ક્રૂરતાપૂર્વક બાંધીને મારીને ફેંકી દેવામાં આવ્યું હોવાનું જાણવા મળે છે. આ બાબતે જગદીશભાઈ પરમારે અજાણ્યા ઈસમ વિરુદ્ધ છાપી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે છાપી પોલીસ મથકે ગુનાની ગંભીરતાને લઈ તપાસ હાથ ધરી હતી.